લાયા પૈસા? પૈસા લાયા?
એ તો પણ તો પીડ્યો પીડ્યો પીન પીડ્યો છે.
ચલો.
એ પીડ્યો અહીંયા.
તે પીન પડ્યા ને?
ક્ષેત્રમાં.
તમે તમારે લાવો તો ઘર લાવો, હું એને કહું.
શું કહે પણ તો એ તો દોડી ગયો છે.
ભણી ગયો.
હોત જો તો જ પણ પીધલ.
એમને આમ 2-2 હજાર રૂપિયા અત્યારે લીધા, 50,000 રૂપિયા એક વખતમાં લીધા હતા.
હવે શું કરવાનું કહો?
કરવાનું શું કહો?
હા, શું કરો તમે કહો એમ કરો. અમે તો, હું તો તમારો મોટો ભાઈ તો હિસાબ રાખો ઘણો.
એટલે કોક તમે હવે બોલો.
તમે કોક તમે.
તમારે કેવું પડે? તમે કહો, તમે કહો, કહો.
વાત કહો. મને બીક આવે.
કોઈ બીક નહીં, કહો એમ તો થોડો ને તો આવે બીક આવે.
તમે કહો.
પણ તો આપણા મળે કે ભાગ છે ને એ છે ને બીક આવે.
શું લે છેતર ફેતર થવા ચડી તમે?
કોઈ નહીં તો અમે વાત કરતા દારૂડિયા.
આ તો કીધું દારૂ પીને પડ્યો હતો.
એવું એમ?
હા.
તો શું કરી શકો?
હવે પૈસાની જ્યાં ગોચ કરો, બીજું શું?
બોલ તો.
કેમેરા લગાવો પણ ખબર પડાવ હોય તો.
કેમેરા ચેલા ખર્ચા કરે એટલા બધા.
આપણા આપણા પૈસા છે અને કેમેરા લગાવવાનું કોક કહો હવે.
તો પણ તો એમાંથી વાપરે તો પોતે તો જલસા ક્યાંથી કરે?
જલસા કરે છે.
હા.
કહો તમે હવે.
તમારે કહેવાનું.
શું છે એલા ઘડી ઘડી ચીડી દો તો?
કોઈ એનાથી દારૂડિયો એ દોડી ગયો એમ ઓલ કે મારો બેટો મારો ગરતા ગરતા.
હવે તમે એમ કરો.
હા.
તો આ ક્ષેત્રમાં બે બાયણા પડ્યા છે.
હા.
એ બોયડી વાટીને ભીડાવો ભી.
ફેન્સી કરાવો પૂરી.
એટલે આપણને ચા પૈસા ભાગવાના હોય.
તો શું કરવાના પૈસા?
હું તમારા હારું બધું ભેળો કરું રહ્યો છું.
પૈસા તો હળી દેશે પડ્યા પડ્યા.
તો પૈસા
હું તમારો મોટો ભાઈ છું, કોક તમારું હારું વિચારતો છું.
મારે બાઈક લાવવું છે પાછું. શું બાઈક એક લાવવું મારે?
બાઈક શું કરવું તારે?
તો ડેરી લાવો, ડેરી લાવવા.
કરવું શું? લીલી લાવો.
હા.
ગમે એનું બાઈક મળી જાય, શું કરે વિચાર.
કોઈ હાલતા નથી, કાયમ કાયમ કોણ હાલે પાસે?
અરે ભાઈ ને ચીડી કોઈ ના
એમ કોઈ નથી બહાર આવતા.
હેડી હેડીને મરી ગયો અને કે સાયકલ લઈ કે બાઈક લઈ
હોય.
એ હમણાં કોઈ નથી કરવાનું. પૈસો પેલો ભેળો કરો, પૈસાની કદર કરતા શીખો.
2 વર્ષથી તો એમને પડ્યા છે ને નીચે.
પૈસા વાળો તમે નથી વાપરતા નથી, અમને વાપરાય જતા ખોટા ખોરાય છે પૈસા.
પણ પૈસા ના વપરાય એ હું તમારા હારું કરું છું.
પણ તો એટલે વચલો તો પણ 12 મહિનામાં એમને એમ ખોયા ને પોરે પાછા ખોયા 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 હું તો ખોયા.
2000 નું ના અંડા.
એ શંભુ શંભુ કોક કરે છે.
શંભુ શું કરે લાય?
તો છેતરો પોણી વાળો છો તમે.
અમે તો કાંઈ પોણે જ વાળા બધું શું કરવાના કે?
એટલે આ ગુલાટિયાને કોક કે છે, હોમું બોલે છે.
ઠેકાથી હવામાં મત બોલો.
મોમા હોમો છે બોલો. હો મને મળી કોક કરીને કઢા નાખા પડ્યો પડ્યો ખાઈ રહ્યા છે ઓલો.
તમે વાત કરો, ઓલી વાત કરો.
તમારે કહેવાનું છે.
તમે કહો.
તમે તમે કહો, તમે કહો, ધતરું લાગે એમ નાનાનું ખોટું ના લાગે.
મોટા છો.
ગુલાટી, શું છે યાર, તમે ચેડી દઈને તમારે શું છે મને કહો તો ખરી.
હવે પૈસાનો ગોટાળો વળ્યો પછી 4 લાખ બાકો.
શું પૈસાનો ગોટાળો?
આઈ આઈ તો પણ પોરના પસા ને પણ દોહના ઓણ.
60,000નો ગોટાળો
હા, અને બે લીધા પૈસા પૂરા કોણ કરશે હવે?
શેના પૂરા કરવાના?
હમ.
એ તો જા ખોરાઈ.
અરે પણ લાઈન જવા પડશે અંદર તમારે લાઈન મેલવા પડે મોલિકા.
એટલે હું હિસાબ રાખું તો કોઈ પૈસા જ લઈને ના મેલો ને.
ભાગ પડે જો મારો અડો તો.
શેનો?
હા, પૈસાનો.
ખેગાથી બેહો તમે.
તો હા, વાત છે કરો.
બે તું બે. અરે પૈસાનો ભાગ એટલે?
ગેડુથી હું શું કરું?
ભાગ દે ને મારા મોલકા અંદર ભાગ.
હા બોલો.
હવે ભાળો, અમે મચ્છી મચ્છી મરી ગયા.
વાત
હા, ઓલો દારૂડિયો છે મતતો જ નથી રમ.
એટલે દારૂ, હા, દારૂ ક્ષેત્ર ઘરે આવતો જ નહીં, ક્ષેત્રમાં શું આવે કો?
તો શું કરવાનું એનું કહો.
હવે 60,000નો કાક કરો.
એમાં તમે કોઈ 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 કોમ કરતા નથી હરમ.
એટલે પણ હું ગોડા આખું ઘર ઘર સંભાળીને બેઠો છું.
આખો દાડો પડ્યા પડ્યા રહો છો તમે.
ઘર તો છે કોઈ બટકા ભરાય કરે.
ચેક લાવવું હોય તો લારી લઈને દો તમે.
લારી તો હું જોતો છું ને ગોડા, તું ગોમતરું મું સંભાળું, ઘર મું સંભાળું, ચેક લાવો
ઓડી અને લેબડો નાખી નાચી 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 મરી જાવ અમે.
તો તને ઉઠ કે લેબડો નાખ થાય શું?
પણ તો જેટલું કોમ હોય મારે ખબર છે, ખેતરનું ને બીજું બીજું ઘરનું ને.
ખેતરનો કરવો તો ઊંટિયાનો કરવું.
હા,
ગુલાટી, આ ખેકો થોડુંક વધારે બોલાય છે, મારે હિસાબ તો કરવાનો જ છે. તમે બે વાર દાવા જો કમોણે બે વાર હજી આપણે ભેળા રાપરા ભાઈ.
બે વરમાં 2 લાખ બીજા લાવવાના છે પછી ઉલાટે.
ચમ જાશે?
તો શું હાલે જાશે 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 પોર પાછા જ્યાં 2000 ઋણ જ્યાં 12 મહિના બે વર બીજા બીજા 2 લાખ બીજા થાય છે.
ના ના ના, ચમ જાય, હું બેઠો ગુલાટી.
ગેડું ત્યાં રાય જ રાખે તમે વર તો કોઈ રાખતા નહીં.
રાય એટલે 12 મહિના બે વાર બીજા થાય છે એટલે 2 લાખ રાતે રહેવાના રે.
અરે પણ ગોડા ના ના, ચમ થાય પણ ચમ થાય?
તો હા.
તમે થોડોક ઓલા સંપૂર્ણ સમજાવો. હવે સંપૂર્ણ મુને આ બાજુ ઘરે બીજું શું કરું તો કહો.
એ ઘરે દાબાનો જ છે ને.
તો પણ ઘરે આવે ના આ બાજુ તોય દખ ને હું સોના પૈસા લઈને જાતો રડો.
ચો દાવાનો છે?
હું હવે મેલવાની તિજોરી એક લાવું રે વારા રેડી.
હા, રડતો ચાલે.
અને બે વર્ષ આવવા જો પછી હિસાબ કરો આપણે.
તિજોરી ભાગશો પૈસા 2000 તમે જો રે.
હા,
શું
અમારે ખાતર લાવો, બિયારણ લાવવાનું પડ્યું.
હું તો વારે લારી લઈને લાવશું, બિયારણ લાવવાનું, બીજું ખાતર લાવવાનું છે.
ખાતર અને ડીએપી લાવવાનું.
હા, ડીએપી ચલો લાવવો હોય બોલ.
બે થેલા લાવો.
એક ઘણો એ
બે છેલ્લે નાખવો પડે તો કોક તો તો થાય.
અલ્યા ખાતર ખાઈ ખાઈને મરી જાજો, મરી ખાતર ન ખવરાય.
તો પણ આમ તો તમારા પૈસા દે થપા ને થપા તો ખાતર નાખશો ને તારા આવશે. હું
હા,
પણ એ ડીએપી વાળો નથી તું સોણી લાવો લાવો રે બેઠો લા.
ના ઊંટનો ભેળો કરી નાખવાનો.
અરે ભેંસું લાવો આપણે ચાર પાંચ.
ના ભેંસું
પાઇપલાઇન ને પંચર પડપડ કરાય કાયમ, ઈરે બદલાવાના પાઇપો, આપણે લાઈન બદલાવાના રાખે.
એ બે વર્ષ આવવા જો તમે, આપણે બધું ભેળાનું છે. હું બધું જ તમને કમ્પ્લીટ કરાવીને પછી નોખા કરવા છે મારે.
તો પણ બે વાર તો પંચર જ કરવાના હતા. ખેતરમાં શું ભાવ છે આમ?
બે વાર પંચર કરશે ને ક્ષેત્રમાં પોણે કોઈ આવવાનું છે ને બે વાર તો.
હા, એ રૂપિયા 5 લાખ થવાના.
હા,
એટલે 5 લાખ ન થાય ના.
તો શું કરશો કહો?
જો તમે ખેતરનું કામ કરો તો.
પછી આપણે ખેતરનું કામ જ કરવાનું હતું.
હા, પોતે શું સંભાળે?
પોતે સંભાળેલી છે ઘરે બેઠા બેઠા.
આખો દાડો લારે લઈને ફરી ફર કરે છે.
જો જો, મહેમાન પરણો આવે એ બધું હું સંભાળું છું.
ઓટિયન બાપડા માર્યો પણ પોતાને તોણે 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 ભાર તોણે તોણે.
આમ મારો છે શિખર કણે શીખડાય છે, કેમ આમ કરે છે શિખર? મને કોઈક વેમ જેવું લાગે છે.
ઓલો લેબડા બીજા નથી પાડવાનો ઉઠ્યા.
લેબડો એ પડ્યો એ ઓલી તો આપણે છેતરના સીધે ઊભી લેબડી.
હોવે.
એ અડધી આપણા ભાગમાં ને અડધી ઓલા ભાગમાં છે ને.
હા.
એ પાડોઠી આખી આપણે લેસરી.
હા.
થોડા મોટ લાવવાની નકા સીધામાં ઓલે લઈ જાય છે પાછી લેબડી.
પાડોશીના લેબડા થોડ તાન થઈ બાપડા પાડોશીને કર્યા ભિખારી, આપણે તો કર્યા કર્યા પણ.
મોસું કહો, પૈસા ઘટાડવા પડશે, મેળ નહીં આવે ખાઈ ગપા.
શું કરશો કહો? અને આ તો પૈસા તો મને નથી લાગતું કે કાઢે હું.
હે?
કોક કરો એના માટે.
શું કરવાનું?
ગમે ઈ કોક કરો, પૈસા કઢાવવા પડે.
હે, હું શું કહું છું?
હા.
આ તમે તો પાઇપલાઇન વાળી વાત કરી ને, આ ક્ષેત્ર વાળો પૂરો.
હા. પૂરું જ છે ને, પાઇપલાઇન નવી નાખશો તો આ થવાનું તો છે ને કે એમને પડી રહેવાનું છે, પીવાનું નથી.
પાઇપલાઇન તમે 5 લાખ ઘટાડો પાછો, આ પીછે હું બાથરૂમ પેલો પેલો ને શું પાવશો?
5 લાખ રૂપિયા પેલા લેવડાવો ખેડૂતો તો પાઇપલાઇન નખાવો.
હા. કાઢશે ને 5 લાખ રૂપિયા હો, વધારે કરી મરાવશે.
તો પછી બધા પાબુ નથી ભલે પીડ્યું.
હમ? તો તો પેલા ઘરથી કાઢશે કે તમે રાતા રહો મસ્તા જ નહીં.
આપણો ભાગ લઈને નાખી જાય છે.
હે, આપણો ભાગ પણ હાલ છે તાર ને.
એ તો જીવવાનો જ ને હાલે છે.
શું કરશો કહો?
કોક કરવું પડશે, એમને એમ તો થોડા મેળાવે કોઈ. હમ?
દારૂડીએ પૈસા મારા લીધા છે.
દારૂડી અંદર જાય તો ખાઈ ગયા છે ગડું.
એમ? હા, પોતે કેતા ચમ નથી?
મોટો ભાઈ. પણ તો એટલે ખાય ઈ કોઈ કે?
કહેતો ને પણ તો પોતે કહેશે ઘણું.
ના, એ ખાયું કોઈ ના કે.
આ ઘર ભાળવા આવે આપણું પડ્યું વારું.
શું પણ તો ઓલો કોઈ જે તો હમું કરાવો, શું કરાવો? હા.
શું કરવાનું કહો?
મારે પહેલે એક સાયકલ લાવી છે, પૈસા હાલે તો.
સાયકલ ને આપણે હંડા લાવવાનું બી ફેર.
હો. હોન્ડા?
હંડા.
એ જશે રે?
હમ.
એટલા પૈસા નહીં હાલે, પાઇપ પાઇપ હારું ઓલે રોવા બે છે.
હાલ છે. પાઇપલાઇન તો હજી ભાડે હવે મથુંથી બંધ કરો પાવાનું.
અને
હંડા લઈ લઈને ફરવું છે.
પોતે શું એમને લારે લઈને ફરે?
<laughs> પોતે ભલે લારેલી ફરતા.
ઓટિયા લેવડો નાખવાનો બંધ કરો.
દારૂડિયા તો કોઈ જીવાના નથી.
હમ.
આપણે હંડા લાવવાનું.
હા, ને પછી લગભગ ઓટિયા લેબડો નાખવાનો બંધ કરો.
ઈ બંધ.
શોખ આશે એમનો ઓટિયો ને બે.
ઘરે લાવવાનું જ બંધ ને પડે.
આવો.
શું વાત કરો તમે?
પણ મોબાઈલ કે રેડવા દિવસે ને પછી.
ઈ તો લાવ સારા કરાય.
એ
આપણો ધંધો શું છે? આપણો ધંધો મજૂરીનો છે.
મજૂરી મજૂરી કરે છે.
મજૂરી કરશે ને રેડ રાખશે, પછી પેક રાખશે.
ખાલે.
આપણા 2 વર્ષથી તો હોન્ડા એટલે હેડી હશે.
હમ.
એટલે બે ભાઈ મારે મસ્ત આવી નથી ગતું. શું કરે મોટા ભાઈ, કેવું પડશે? હલો, હા મોટા ભાઈ.
હવે ઘરે આય, તારું કોમ છે થોડું.
શું કામ?
તો ઘરે આય.
પૈસા મેં નથી લીધો.
પૈસાની વાત નથી, તું ઘરે આય ને.
પૈસા મેં લીધા જ નથી.
તું ઘરે તો આય, પૈસા ભલે ન લીધા હતી.
હેડો, લેવા નહીં આવો થોડીક વાર?
લેવા તો લારી મેલો પછી.
મેલો ને લારી મેલો.
તો લારી પર બેસી નહીં કે બસ.
એટલે આ હેડા છે ને ભાઈ.
હા, ઘરે આય.
હેડો.
થોડોક એક હગાઈ આવી છે, શંભુ ન હોય તો પહેણાવ, પણ મોટા બેન પાસે પહેણાવ. શંભુ આવ્યો તો એને કાં વાત કરવું હોય. શંભુ, શંભુ, ઓ બે તો ખરી. એટલે શું શંભુ, હું તને કહું, ઓય આય. શંભુ, ઓય. અલ્યા શંભુ.
ભાઈ.
હું શું કહું છું?
હા.
એટલે પણ શંભુ.